વિક્રમ બાપા કહેવાય છે નામથી. પેલા લોટ ખાઈને લેતા, લોટિયા સ્વામી કહેતા હતા.
ઓકે, આ પ્રસાદીની મૂર્તિ છે એટલે ગુરુનાથ સ્વામીની પ્રસાદીની મૂર્તિ છે કે એટલે પૂજા કરતા સ્વામી?
હા, પ્રસાદ. હા, ગુણાતીત સ્વામી. હા.
ઓકે, એવી આ પ્રસાદીની મૂર્તિ તમે કરી શકો છો. સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીની આ પ્રસાદીની મૂર્તિ. અહીંથી વાવનું દર્શન કરાવી દઉં છું. તો આ પ્રસાદીની વાવ છે કે શ્રીજી મહારાજ અને સંતો ઘણી વખત અહીંયા સ્નાન કરેલું છે અને અહીંયા કથા વાર્તા પણ કરેલી છે. એવી આ પ્રસાદીની વાવ છે. એક્ઝેક્ટ શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા ભક્તોને હસતા હસતા એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું શ્રી Swaminarayan Gurukul કાળવા ચોક. તો ગુરુકુળમાં પણ એક મહારાજની એક પ્રસાદીની વાવ આવેલી છે, એના તમને દર્શન કરાવીશ. અને ગુરુકુળમાં બીજું ઘણું પ્રસાદીનું છે સંતોનું, એના પર હું દર્શન કરાવીશ તમને. તો આ વિડીયોમાં તમને દર્શન કરાવીશ કાળવા ચોક Swaminarayan Gurukul અને અંદરમાં આવેલી પ્રસાદીની વાવ. તો અત્યારે હું પહોંચી ગયો છું ગુરુકુળની અંદર. અંદર કોઈ સ્વામીને પૂછીએ, આપણે સંતોને પૂછીએ કે વાવ કઈ જગ્યાએ છે અને ગુરુકુળમાં શું બીજું પ્રસાદીના વસ્તુઓ છે. એ શ્રી Swaminarayan Gurukul કાળવા ચોક અને I think વાવ છે આ બાજુ છે, પણ પહેલાં આપણે ઓફિસે જઈને પરમિશન લઈ લઈએ છીએ અને બીજું સંતો કોઈ સાથે આવશે તો એની સાથે લઈને આપણે પણ બધું દર્શન કરાવશે આપને. તો જઈએ છીએ પહેલાં અંદર ઓફિસમાં અને ઓફિસમાંથી પહેલાં આપણે પરમિશન લઈ લઈએ છીએ. તો અહીંથી ઉપર જવાનું છે આપણે. એક ચપ્પલ છે આપણે અહીંયા કાઢી નાખીએ છીએ. તો સૌપ્રથમ આપણે દર્શન કરીએ છીએ. તો અત્યારે પહેલાં આપણે દર્શન કરીએ છીએ કે જે જગ્યાએ જે ગુરુકુળ છે, ગુરુકુળનું જે સભા મંડપ છે ત્યાં ઘનશ્યામ મહારાજ ત્યાં દર્શન કરીએ છીએ. અને ઘનશ્યામની આજુબાજુમાં પણ ઘણી બધી મહારાજની પ્રસાદની વસ્તુ છે, એના પણ દર્શન કરાવીશ. તો જઈએ છીએ આપણે પહેલાં દર્શન કરવા માટે સભા મંડપમાં શ્રી Swaminarayan Gurukul કાળવા ચોક. તો અહીંથી આપણે એન્ટર થવાનું છે. એક મેઇન ગેટ ગુરુકુળનો આ છે, જ્યાંથી અંદર એન્ટર થયા. એન્ટર થયા પછી તમને આ બાજુ શ્રી કષ્ટભંજન દેવના દર્શન થશે, એના પર તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ. અને હવે આપણે અંદર જઈએ છીએ અને અંદર જઈને તમને હું દર્શન કરાવીશ શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના. તો આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના. બાજુમાં તમે લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી શકો છો. આ બાજુ તમે રાધાકૃષ્ણ દેવના પણ દર્શન કરી શકો છો. સ્વામી, આ શ્રીજી મહારાજે જે મતલબ એ મૂર્તિ છે ને વચલી રંજના મહારાજની છે એ નથી ને?
આ મહારાજ પ્રસાદી ને
નહીં, પ્રસાદી નહીં, પણ આ મતલબ કંઈક સપનામાં આવ્યું હતું પછી મૂર્તિ.
શાસ્ત્રી મહારાજને દર્શન દીધા હતા ને.
હા, એ જ મૂર્તિ છે ને? ઓકે, હા. તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ બાજુ પણ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, એના પણ દર્શન કરાવું છું.
તો આ બાજુ પણ તમે જોઈ શકો છો કે મહારાજના ચરણારવિંદ છે, આ બાજુ પ્રસાદીના ચરણારવિંદ છે. નીચે પણ નાના દેવની પ્રસાદી મૂર્તિ જોઈ શકો છો. હસ્તલિખિત પત્રો પણ મહારાજના છે, એના પણ દર્શન કરી શકો છો. આ બાજુ મહારાજના પ્રસાદીના નખ અને કેસ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ પ્રસાદીની કંઠી છે અને આ બાજુ પણ તમે પ્રસાદીની પેટીના દર્શન કરી શકો છો. ઉપર જે મેઘપુરની પ્રસાદીની આંબલીનું કાષ્ઠ છે, મેઘપુર ગામ છે એની પ્રસાદીની આંબલીનું કાષ્ઠ છે, એના દર્શન કરી શકો છો. આ બાજુ પ્રસાદીનો બેરખો અને ગુટકા શિક્ષાપત્રીના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પ્રસાદી તલવાર પણ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ છે સભા મંડપ, શ્રી Swaminarayan Gurukul, કાળવા ચોક. તો હવે પાછા જઈએ છીએ આપણે બહાર અને તમને દર્શન કરાવું છું જે ગુરુકુળમાં જે પ્રસાદીની વાવ છે એના અત્યારે છોકરાઓ જે સ્ટડી કરે છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ પાછા આપણે જે ગુરુકુળમાં જે પ્રસાદીની વાવ છે એના, અને એ પહેલાં પણ અહીંથી પ્રસાદની વસ્તુ અહીંયા છે એના પર તમને હું દર્શન કરાવીશ. તો અહીંથી હવે આપણે અંદર જઈએ છીએ. આ ભાઈ છે એ આપણી સાથે આવે છે અને વાવના દર્શન કરાવે છે અને પ્રસાદીની એક મૂર્તિ પણ છે ગુરુકુળમાં, એના પણ દર્શન કરાવે છે. તો વાવ તો I think ત્રીજો પેલો ગેટ છે ત્યાં જ છે ને, હવે ઓલી બાજુ સામે વાવ છે, એના પણ દર્શન કરવા માટે જઈએ છીએ આપણે. હવે જઈએ છીએ આપણે એ પ્રસાદીની મૂર્તિ દર્શન કરવા માટે અને પછી જશું આપણે જે પ્રસાદીની વાવ છે એ વાવના દર્શન કરવા માટે. એ પહેલાં તમે જોઈ લ્યો, આ પાછળ જોવો છો એ મંદિરનું, સોરી ગુરુકુળનું પટાંગણ છે. આ બાજુ સંતોના ઉતારા છે, છાત્રાલય છે, હરિભક્તોના ઉતારા છે, છોકરાઓ માટે રૂમની પૂરેપૂરી વ્યવસ્થા છે. અને આની એક્ઝેક્ટ પાછળ આ સ્કૂલ આવેલી છે અને I think જે વાવ છે એની એક્ઝેક્ટ પાછળ છે. શ્રીજી મહારાજ એ વાવમાં ઘણી વખત સ્નાન કરેલું છે, એવી અતિ આ પ્રસાદીની વાવ છે. તો હવે પહેલાં આપણે જઈએ છીએ કે જે પ્રસાદીની મૂર્તિ છે એના દર્શન કરવા માટે. તમે જો છાત્રાલય પ્રાર્થના મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ તમને આ ગેટ દેખાશે. તો ગેટની અંદર જઈએ છીએ અને દર્શન કરાવું છું એ પ્રસાદીની મૂર્તિના. શું મહિમા છે એ વિસ્તારથી આપણે જાણીશું. પહેલાં આપણે દર્શન કરી લઈએ છીએ એ પ્રસાદીની મૂર્તિના. તો આ તમે આ દર્શન કરી શકો છો એ પ્રસાદીની મૂર્તિના. તમને પાછળથી દર્શન કરાવું છું. શું મહિમા છે વિસ્તારથી આપણે જાણીશું. પહેલાં તમે આ દર્શન કરી લ્યો પ્રસાદીની મૂર્તિના.
તો ભગત
વિક્રમ બાપા કહેવાય છે નામથી. પેલા લોટ ખાઈને લેતા, લોટિયા સ્વામી કહેતા હતા.
ઓકે, આ પ્રસાદીની મૂર્તિ છે એટલે ગણેશ સ્વામીની પ્રસાદની મૂર્તિ છે કે એટલે પૂજા કરતા સ્વામી?
આ પ્રસાદ. હા, ગુણાતીત સ્વામી. હા,
ઓકે, એવી આ પ્રસાદીની મૂર્તિ તમે કહી શકો છો. સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીની આ પ્રસાદીની મૂર્તિ છે. એના પણ શું નામ છે?
પરિબ્રહ્મ બાપા નામ એનું, પરિબ્રહ્મ બાપા.
પરિણામ બાપા. ઓકે, એટલે આ મૂર્તિ છે મહારાજની મૂર્તિ છે ને, તો
ના, ગુણાતીત સ્વામી મૂર્તિ છે.
એની પ્રસાદીની મૂર્તિ છે. ઓકે, ઠીક છે. તો આ પ્રસાદની મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. તો આ સામે તમે જોઈ શકો છો, આ બાજુ ગુરુકુળની કોલેજ છે, આ બાજુ I think school છે. આ સ્કૂલ છે અને આ બાજુ કોલેજ છે ને ગુરુકુળની.
હા
ઓકે, અને વાવ છે એ એક્ઝેક્ટ આ રસ્તેથી જવા જાય. એની પહેલાં ગયો હતો હું, ખ્યાલ છે.
હા, નથી
ચાવી લીધી ને વાવની?
અંદર ઉતરાય એવું નથી અત્યારે.
ઓકે, આમ તો છે ને મારે બહારથી તો ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
ચોમાસું છે ને, ચોમાસું એટલે ત્યાં ન જવાય.
તો હવે આપણે એ પ્રસાદીની વાવ છે દર્શન કરવા માટે જઈએ છીએ કે જે વાવમાં શ્રીજી મહારાજ જ્યારે જુનાગઢ આવતા ત્યારે ઘણી વખત એ વાવમાં સ્નાન કરેલું છે. એવી હતી પ્રસાદીની વાવ. તો એક્ઝેક્ટ તમે આ જે સ્કૂલ છે, સ્કૂલની અંદરથી એ રસ્તો જવાનો છે. જ્યારે પણ તમે જુનાગઢ આવો ત્યારે ગુરુકુળની જરૂર વિઝિટ કરજો અને આ જગ્યાના વાવના તમે દર્શન કરજો. એ પ્રસાદીભૂત જે વાવ છે એના. તો અહીંથી આપણે હવે અંદર જઈએ છીએ. તો આ રસ્તો જે છે એ પ્રસાદીના વાવનો.
અહીંયા ઉતારેલું છે, આ બાજુ વાંચી લેજો. અહીંયા આ ચોકડીમાં અહીંયા વાંચી લેજો.
ઓકે ઓકે, તો પહેલાં તમે આ વાવ વિશે જે માહિતી છે લખી વાંચી શકો છો. પુરાતન આ વાવમાં શ્રીજી મહારાજે સંતો ભક્તો અનેક વખત સ્નાન કરેલ છે. વાવ પાસે આસોપાલવના વૃક્ષ નીચે સભા કરીને જ્ઞાનવાર્તા કરી છે. જુનાગઢના નાગર હીરામણને દંડી સંન્યાસી દીક્ષા આપી માધવાનંદ નામ પડેલ છે. તો અહીંયા એક દીક્ષા પણ મહારાજે આપેલી છે. અહીં સંતોને યોગ ધારણાની રીતિ શીખવેલ છે. આથી આ વાવ શ્રીજી મહારાજની અતિ પ્રસાદીની વાવ છે. તો એ વાવના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ એ પ્રસાદીની વાવ છે કે આ જે વાવમાં શ્રીજી મહારાજ ઘણી વખત સ્નાન કરેલું છે.
આ રીતના અંદર.
અંદર તો જવાશે નહીં, તાળું માર્યું છે અને થોડુંક ચોમાસું છે એટલે, પણ તમને અહીંથી વાવનું દર્શન કરાવી દઉં છું. તો આ પ્રસાદીની વાવ છે કે શ્રીજી મહારાજ અને સંતો ઘણી વખત અહીંયા સ્નાન કરેલું છે અને અહીંયા કથા વાર્તા પણ કરેલી છે. એવી આ પ્રસાદીની વાવ છે. એક્ઝેક્ટ ગુરુકુળ છે, ગુરુકુળની પાછલો જ ભાગ છે ને. તો આ હતું પ્રસાદીનું શ્રીજી મહારાજની વાવ અને Swaminarayan Gurukul જે કાળવા ચોક છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક મહારાજના પ્રસાદીના વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.